અન્ય સમાચારની વાત કરીએ, ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબાએ માંગ કરી છે કે રવિન્દ્ર જાડેજાના નામે સ્ટેડિયમમાં સ્ટેન્ડ હોવું જોઈએ. સૌરાષ્ટ્રમાંથી રવિન્દ્ર જાડેજા દેશના સફળ ક્રિકેટર છે. રોહિત શર્માને જેમ માન મળ્યું તેમ રવિન્દ્ર જાડેજાને પણ માન મળે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમમાં સ્ટેન્ડ બનવું જોઈએ. મહારાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં ક્રિકેટર રોહિત શર્મા નામ પર આ સ્ટેન્ડ બનાવાયું. ત્યારે હવે ગુજરાતમાં રવિન્દ્ર જાડેજા નામે સ્ટેન્ડ બનાવવાની પણ માંગ તેમના જ બહેન નયનાબા જાડેજાએ કરી છે.
કે અહીંની ગવર્મેન્ટે પણ થોડું વિચારવું જોઈએ. જ્યારે તમે વાત કરો છો કે સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવું છે, તો ઘણા બધા એવા છે કે જે રવિન્દ્રને જોઈને પોતાના માતા પિતાઓ પોતાના બાળકોને ક્રિકેટ રમવાનું ચાલુ કરાવ્યું છે. અને હાલમાં જ એક કહેવાય કે સુનેરી અક્ષરોમાં લખાયું છે કે ભાઈ 1151 દિવસથી વધારે રવિન્દ્રએ પોતાનું એક નંબર 1 ઓલરાઉન્ડરનું જે ટેગ છે એ હજી સુધી જાળવી રાખ્યું છે. અને હું આશા કરું કે હજી પણ 50 મહિનાઓ કરતાં પણ વધારે જાય અને એ જાળવી રાખે. ગુજરાત ગવર્મેન્ટે કંઈક કરવું જોઈએ. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન અને ગુજરાત ક્રિકેટ એસોસિએશને જો વિચારવું જોઈએ અને આવા પ્લેયરોને પ્રોત્સાહન આપવા માટે અને આવનારા પ્લેયરોને પ્રોત્સાહન આપવા માટે પણ રોહિત શર્માને જેવું માન સન્માન મળ્યું એવું આપવું જ જોઈએ, હું એવું માનું છું.